ભાવનગર પેરોલ ફરલો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમીરાહે હકીકત મળેલ કે સાબિર હબીબભાઈ હોથી રહે કુંભારવાડા, ભાવનગરવાળો એક સફેદ કલરની ઇકો ફોર વ્હીલ ગાડી રજી નંગ GJ 01 RD 6209માં ગેરકાયદેસર ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને વેચાણ માટે લઈને બાવળિયાળીથી ભાવનગર તરફ આવે છે. જે બાતમી આધારે ભાવનગર અમદાવાદ રોડ, નિરમા ચોકડી રોડ ઉપર વોચમાં ઊભા રહી બાતમીવાળી ફોર વ્હીલ ગાડી આવતા તેને પકડી લઈ તેમાં તપાસ કરતા નીચે મુજબના માણસ નીચે મુજબના ભારતીય બનાવટના ઇગ્લીંશ દારૂના જથ્થા સાથે મળી આવેલ. તેના વિરુદ્ધ વેળાવદર ભાલ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. થી વધુ આરોપીઓ: 1. સાબિર હબીબભાઈ હોથી 9.28. 2. ઇમરા ઉર્ફે બોબડો હારૂનભાઈ કાલવા પકડવાનો બાકી.